નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપ સૌની યુટ્યુબ ચેનલ Catalyst Minds પર. મિત્રો, ઓછા સમયમાં દોડ પાસ કરવાની રણનીતિ મુજબ આપણું જે સેકન્ડ વીકનું શેડ્યુલ હતું એ આજે પૂરું થાય છે. આવતીકાલે રવિવારે ત્રીજા વીકનું ટાઈમ ટેબલ આપણી Telegram ચેનલ અને Mobile Application પર અપલોડ કરી દેવામાં આવશે. ખૂબ સારી રીતે બધાએ દોડ પૂરી કરી છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન. આપણે બે વીકની અંદર સાડા ત્રણ કિલોમીટરનું જે ડિસ્ટન્સ છે એ કવર કરી ચૂક્યા છીએ. તો ચલો, પહેલાં આપણે લાઈવ આવી ગયા હોય, મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દેજો, પછી આપણે સેશન શરૂઆત કરીએ. નાગેરીભાઈ ક્લિયર, ઓકે. ચલો, આજે આપણા ટાઈમ ટેબલ મુજબ કેટલા લોકોએ શેડ્યુલ પૂરું કર્યું છે, કેટલા લોકો સાડા ત્રણ કિલોમીટર સુધી ડિસ્ટન્સ પર પહોંચી ગયા છે, તમે આજે કેટલું રનિંગ કર્યું છે, આમ તો એના સ્ક્રીનશોટ આપણી Telegram ચેનલ પર આવવાના જ છે, પણ છતાં જ્યાં સુધી લોકો જોડાય ત્યાં સુધીમાં તમે તમારું જે ટાઈમિંગ છે, આજે તમે કેટલું રનિંગ કર્યા એ કોમેન્ટ કરી શકો છો. આપણે જે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ ચાલે છે કે જેમાં આપણે વીકલી ટાસ્ક આપીએ છીએ, આખા અઠવાડિયાનું જે શેડ્યુલ આપીએ છીએ, તો એનું સેકન્ડ વીક આજે આપણે સૌએ કમ્પ્લીટ કર્યું. અને આમ જોવા જઈએ તો રવિવારના દિવસની રજાને બાદ કરીએ તો છ ગુણ્યા બે, બે વીક કમ્પ્લીટ કરે છે. બાર દિવસની અંદર આપણે સાડા ત્રણ કિલોમીટરનું જે છે ડિસ્ટન્સ કવર કર્યું છે અઢાર મિનિટની અપર લિમિટ સાથે, એટલે એ ખૂબ સારું છે, બરાબર છે. સેકન્ડ વીકની અંદર આપણે અહીં સુધી પહોંચી ગયા છીએ એ સારી વસ્તુ કહેવાય. એટલે કદાચ કોઈને એવું લાગે કે ભાઈ સાડા ત્રણ કિલોમીટર જે છે એનું ટાઈમિંગ અઢાર મિનિટ, એ પેસથી પણ હજુ એ પાસ ના થઈ શકીએ, પણ બીજા વીકની અંદર આ બરાબર છે. હવે જે ત્રીજું વીક હશે એ એન્ડ્યુરન્સ વીક હશે, જેમાં આપણે ડિસ્ટન્સ કરતાં સમયને વધુ મહત્ત્વ આપીશું, જેમાં આપણે લાંબા અંતરનું રનિંગ કરીશું. સ્લો પેસ હશે તો પણ કોઈ વાંધો નહીં હોય. બહેનો માટેનું પણ આપણે જે શેડ્યુલ છે એ મૂકેલું હતું, પણ બહેનો તરફથી જે રિસ્પોન્સ છે એ ઓછો મળે છે, એટલે આપણે સેશનમાં એમની વાત ઓછી કરીએ છીએ. એમનું કોઈ સ્ક્રીનશોટ ઓછા આવે છે, બે ચાર પાંચ બહેનોના જે ક્યારેક ક્યારેક હોય છે, એટલે આપણે એમના વિશે વધારે નથી પેલું ડિસ્કસ કરતા એમના ટાઈમિંગને લઈને. બાકી એમનું જે વીક હતું તો એમને આજે સોળસો મીટરનું જે ટાઈમિંગ હતું એ લેવાનું હતું, એટલે સોળસો મીટરના ટાઈમિંગમાં શું એમનું ટાઈમિંગ આવ્યું એ એમને દેખાડવાનું હતું, પણ આ બહેનોની ઇનએક્ટિવિટી છે. પણ છતાંય આપણે જે આવતું ટાઈમ ટેબલ હશે એ બંનેનું મૂકીશું, જે એન્ડ્યુરન્સ હશે કે જેમાં બહેનોને પણ સોળસો મીટર કરતાં વધારે રનિંગ કરવાનું થશે, ભાઈઓને પણ એમની કેપેસિટી કરતાં વધારે સમય સુધી, જેમ કે આપણે ત્રીસ ત્રીસ મિનિટ સુધીના જે રનિંગના ટાઈમિંગને એવું બધું મૂકતા રહીશું. મનોજભાઈ ત્રણ પાંત્રીસ એકવીસ વીસમાં આવ્યું છે, બરાબર છે. જયરાજભાઈ, તમે આજે કેટલું દોડ્યા છો? રાહુલભાઈ ત્રણ કિલોમીટર ત્રણ ત્રણ કિમી ત્રણ પોઈન્ટ બત્રીસ અઢાર મિનિટની અંદર આવ્યું છે. વજન નેવ્યાસી. રાહુલભાઈ, આપણા બંનેના વજનની અંદર વીસ કિલોનો ડિફરન્સ હોવા છતાં આપણી બેની સેમ પેસથી રનિંગ થાય છે. તમારું જોઈને હું પણ ઇન્સ્પાયર થાઉં છું. ખૂબ સરસ ભાઈ. ગોડફાધર જીતેન્દ્ર ઓગણીસ મિનિટ બત્રીસ સેકન્ડમાં ત્રણ પોઈન્ટ પાંત્રીસ. ચલો, સરસ છે. એટલે મને એક આ વસ્તુ ગમી છે કે ભાઈ ટાઈમિંગ ભલે થોડુંક વધારે આવી ગયું છે, છતાં પણ જે ટાસ્ક હતા એ કમ્પ્લીટ કર્યા છે. મેં કીધું એમ કે આપણું જે ત્રીજું વીક એન્ડ્યુરન્સ માટેનું હશે અને જેવું જ આપણું ચોથું વીકનું ટાઈમ ટેબલ આવશે એ એ સ્પીડ વર્કઆઉટ તરફ હઈશું. એટલે આપણું જે ગણિત છે કે ભાઈ પાંચમા વીકના એન્ડમાં અને છઠ્ઠા વીકના એન્ડમાં આપણું ટાઈમિંગ પણ પાંચ કિલોમીટરનું આવી ગયું હશે, સોળસો મીટરનું આવી ગયું હશે. બસ તમારે આવી રીતે ડેડિકેશન સાથે, પેશનની સાથે આપણા જે ટાઈમ ટેબલમાં જે ટાસ્ક આપેલા છે એને કમ્પ્લીટ કરવાના છે. વીસ મિનિટ થઈ ત્રણ પોઈન્ટ ત્રીસ કિલોમીટર માટે. મનોજભાઈ, કોઈ વાંધો નથી, તમે સાડા ત્રણ કિલોમીટર સુધી અત્યારે પહોંચી ગયા છો, ખૂબ સારી વસ્તુ છે. અપર લિમિટ આપણે હવે જ્યારે વીક ટુ કમ્પ્લીટ થયું છે ત્યારે હું કહીશ કે અપર લિમિટ આપણે શું કામ રાખેલી હતી, કે અપર લિમિટ રાખેલી છે તો તમને બેકએન્ડમાં ખ્યાલ છે કે ભાઈ મારે અઢાર મિનિટની અંદર પૂરું કરવાનું છે કે ઓગણીસ મિનિટ પૂરું કરવાનું છે. જે જો અપર લિમિટ ના રાખેલી હોય તો આપણે બ્લાઇન્ડલી જે પણ ટાઈમ આવે, જે પણ ટાઈમિંગ આવે, જોયા વિના, એની ચિંતા કર્યા વિના દોડીએ તો હજુ આના કરતાં એકાદ બે મિનિટ વધારે આવી જાય. એટલે સાવ સ્લો રનિંગ ના થઈ જાય એના માટે આપણે અપર લિમિટ રાખેલી હતી. બાકી જેમ પહેલા વીકની અંદર આપણે ટાસ્કમાં ડિસ્ટન્સ પર ફોકસ કર્યું હતું, સેમ તમે એમાં સાડા ત્રણ કિલોમીટર સુધી તમે આવી ગયા છો તો એ સારી વસ્તુ છે, એટલે કોઈ વાંધો નથી. ચોથા વીકથી આપણે જે શેડ્યુલ હશે એમાં ટાઈમિંગને આપણે વધારે ઇમ્પોર્ટન્ટ આપીશું કે ભાઈ તમારે ખાસ એની અંદર ડિસ્ટન્સ, એ વખતે હું તમને એવું કહીશ કે ભાઈ ડિસ્ટન્સમાં ઉપર નીચે થોડુંક પણ ચાલી જાય, પણ ટાઈમિંગને તમારે વધારે ફોકસ આપવાનું, કારણ કે આપણે જે ચોથું વીક હશે એ ટાઈમિંગ માટે રાખીશું. Thank you so much sir, તમારું ટાઈમ ટેબલ ફોલો કરું છું, બહુ ફાયદો થાય છે. પહેલાં ગાઈડન્સ કોઈ નહોતું. ગોડફાધર જીતેન્દ્ર, હજી તમે પેશન રાખો થોડી અને હજી તમે છઠ્ઠા વીક સુધી પહોંચો. છઠ્ઠા વીકના એન્ડમાં આ જેટલા પણ ટાઈમિંગ દેખાય છે આપણને, તો એ દરેકના જે ટાઈમિંગ છે પાંચ કિલોમીટરના એ પચીસની અંદર હશે, સોળસો મીટરના જે છે એ સાડા નવની અંદર હશે ચોક્કસ. આપણું વીક થ્રી જે છે એનું ટાઈમ ટેબલ આપણી Telegram ચેનલ પર આવતીકાલે અપલોડ કરી દેવામાં આવશે. આપણા Mobile Application પર તમે જશો તો ત્યાં તમને દરેક વીકના ટાઈમ ટેબલ એક સાથે મળી જશે. તો તમે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી આપણી Telegram ચેનલ, આપણા મોબાઈલ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. રોહનભાઈ રાજપૂત, જે ટાઈમ વધી જાય છે એના માટે આપણે વાત કરી છે કે ભાઈ સેકન્ડ વીકની અંદર તમે ટાસ્ક કમ્પ્લીટ કર્યા છે એ જ મોટી ઉપલબ્ધિ છે. સમય કદાચ એકાદ મિનિટ વધી જતી હોય તો એની કોઈ ચિંતા નથી કરવાની. ટાઈમિંગને ફોકસ કરવા માટેનું જે શેડ્યુલ હશે, જે ચોથું અને પાંચમું વીક હશે, તો એમાં આપણે ટાઈમની પણ વધારે ચર્ચા કરીશું પાંચમા વીકમાં ખાસ.
એટલે ત્યાં સુધી કોઈ ચિંતા ના કરો. આયોજન એ પ્રકારે છે કે ચોથું વીક પૂરું થાય ત્યાં સુધીમાં આપણે બધાને પાંચ કિલોમીટર એટલીસ્ટ પૂરા થઈ જતા હોવા જોઈએ, ભલે ત્રીસ મિનિટની અંદર થાય. પછીથી આપણે પાંચમું અને જે છઠ્ઠું વીક હશે તો એ બંનેમાં આપણે ટાઈમિંગની અંદર લાવવામાં, આપણે પેસ વધારવામાં એ પ્રકારનું રનિંગ કરીશું. ત્રીજું વીક કમ્પ્લીટલી એન્ડ્યુરન્સ માટેનું આપણે રાખેલું છે. ચલો, સેશન તમને પસંદ આવતો હોય તો તમારે સેશનને લાઇક કરી દેવાનો છે. આનાથી શું બેનિફિટ થશે કે આપણો જે આ ઇનિશિયેટિવ છે, જેમ જીતેન્દ્રભાઈએ કીધું કે ભાઈ ઘણો બધો ફાયદો થયો, પહેલાં કોઈ ગાઈડન્સ આપવાવાળું નહોતું, તો આપણે જેવા બીજા કોઈ લોકો હોય કે જેમને પ્રોપર ગાઈડન્સ ના મળી શકતું હોય તો એમના સુધી આપણે પહોંચી શકીએ. તમારા લાઇક કરવાથી શું થશે કે એક અલ્ગોરિધમ સેટ થશે કે ભાઈ વસ્તુ યુઝફુલ છે, અનેક લોકો સુધી એનાથી જ જશે. જો તમને પસંદ આવતું હશે, તમારે આ વસ્તુને શેર કરવાની છે. એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે, તો હું તમારી પાસે એટલી જ એક્સપેક્ટેશન રાખું છું કે જો તમને યુઝફુલ લાગે છે તો તમારે અન્ય લોકો સુધી પણ પહોંચાડવાનું છે. વીક ફોરમાં રાહુલભાઈ ભૂક્કા છે અને વીક ફાઇવમાં એના કરતાં વધારે ભૂક્કા છે. નાગેરી સર, હું ટાઈમ ટેબલમાં બે દિવસ પછી છું. આજે ઓગણત્રીસો મીટર પંદર ત્રીસમાં પૂરું કર્યું હતું. અત્યાર સુધીમાં બધા ટાસ્ક કમ્પ્લીટ પૂરા થઈ જાય છે. Thank you નાગેરીભાઈ, ખૂબ સરસ. આવી જ રીતે તમારે જે ટાસ્ક છે એને કમ્પ્લીટ કરતા રહેવાના છે. તેત્રીસો મીટર તમારે રનિંગ કમ્પ્લીટ થઈ જાય છે. ચારસો મીટરના તમે આઠ રાઉન્ડ લગાવી ચૂકો છો તો કોઈ વાંધો નહીં. હવે આપણે બાકીના ચાર રાઉન્ડનું કવર કરવાનું છે. સાડા ચાર, સાડા બાર રાઉન્ડનું આપણે ગણીએ તો. ભીમાભાઈ સર, મારે છાતી થોડીક અંદર છે તો માપમાં ચાલે? ભીમભાઈ, આપણે આપણી ચેનલ પર એક વિડીયો અપલોડ કરેલો છે ચેસ્ટ માટેનો, તેર મિનિટનો વિડીયો છે, એક વખત જોઈ લેજો, તમને ત્યાંથી પ્રોપર ગાઈડન્સ મળી જશે. અને ચેસ્ટ થોડીક અંદર હોય પણ તમારે સેવન્ટી નાઇન સેન્ટીમીટર થઈ જાય છે, ફૂલાવીને તમારે જે ચોર્યાસી મીટર એટી ફોર સેન્ટીમીટર થઈ જાય છે તો કોઈ ચિંતા જેવું નથી, બરાબર છે. વિશ્વરાજસિંહ, ચાર કિલોમીટર ત્રેવીસ મિનિટમાં પૂરું કર્યું, સરસ છે, ટાઈમિંગ સારું છે. શરૂઆતી તબક્કામાં ટાઈમિંગ સારું કહેવાય, બરાબર. બાકી આ ટાઈમિંગમાં આપણે તમે હજુ કન્ટિન્યુ કરો તો અઠ્યાવીસ ઓગણત્રીસ મિનિટે પૂરું થાય. રૂપેશભાઈ અનફોર્ચ્યુનેટલી આજે રજા પાડી દીધી. ગઈકાલે મેં અનફોર્ચ્યુનેટલી રજા પાડી હતી, પણ ક્યારેક ક્યારેક ચાલે, વધારે આપણે એમાં નહીં જઈએ. સર, એક્સરસાઇઝનો વિડીયોનું કંઈક કરો ને. એક્સરસાઇઝ માટેના હું એવું હશે તો જે યુટ્યુબ પર ના અપલોડ થઈ શકે તો હું જે શોર્ટ એક્સરસાઇઝના કે ભાઈ આ રીતની એક્સરસાઇઝ થઈ શકે એવી ત્રીસ ચાલીસ સેકન્ડની ક્લિપ, એક એક મિનિટની ક્લિપ જે છે એ આપણી Telegram ચેનલ પર અથવા તો યુટ્યુબ પર શોર્ટ સ્વરૂપે હું પ્રિયો પૂરો પ્રયાસ કરીશ રાહુલભાઈ મૂકવાનો, મને યાદ છે એ વસ્તુ.
સર, ચેસ્ટ મારે નોર્મલ નાઇન્ટી વન છે પણ ફૂલે ચાર જ છે. તો રૂપેશભાઈ, તમે એક વખત આપણો જે પેલો જે છે વિડીયો એ ખાસ જોઈ લો. ઘણા ઘણા લોકોને હતી ફૂલતી ના હોય, તમારી નોર્મલ નાઇન્ટી વન હોય ને ફૂલે નહીં, એનું એક જ રીઝન હોય કે આપણી જે ફૂલાવાની ટેકનિક છે ને એ ખોટી હોય, બરાબર? એ એક વિડીયો એક વખત જોઈ લો, પછી સોમવારના સેશનની અંદર તમે ફરીથી કહેજો તમારે કઈ રીતનું છે. ચાર સેન્ટીમીટર ફૂલે છે એટલે ચોક્કસ યાર થોડીક તમે એક્સરસાઇઝ એની અંદર શું કરવાની એ પણ વસ્તુનું આપણે ડિસ્કસ કરેલું છે, તો એ એક વખત તમે જોઈ લેજો. મનોજભાઈ, શૂઝનું કંઈક કરો. શૂઝ માટે અમે ઓફલાઈન ગયા હતા, અલગ અલગ સ્ટોર પર ગયા હતા, કેમ્પસના શોરૂમ પર ગયા હતા, નાઇકીના જોયા હતા, પુમાના જોયા હતા. એટલે ફાઇનલી એવું આવ્યું છે, અમે બધાના ફોટા પણ લઈને આવ્યા છે. હું આજે હમણાં Telegram ચેનલ પર ફ્રી થઈને મૂકી દઈશ કે તમારો બજેટ એક હજારની અંદરનો છે, સેગા ચાલે. રૂપેશભાઈ, તમારો બજેટ એક હજારથી નીચેનો હોય તો સેગા ચાલે. નવસો રૂપિયાથી તમારો બજેટ પંદરસો સુધીનો છે તો તમે કેમ્પસના શૂઝ લઈ શકો, અફોર્ડેબલ છે એ રેન્જમાં અને સારા છે. એના ફોટા પણ અમે લઈને આવ્યા છે કે કયા શૂઝ તમે લઈ શકો. તમારી રેન્જ પંદરસોથી લઈને પચીસો સુધીની છે. તો કલંજીના જે શૂઝ છે, એક જોગ ફ્લો છે અને એક બીજા પણ એક શૂઝ છે જેનું મને આર્ટિકલનું નામ નહીં ખબર ઓબ્વિયસલી, પણ એમના ફોટા હું તમને આમાં Telegram ચેનલ પર એ શૂઝના મૂકી દઈશ. તમારું બજેટ ત્રણ હજાર પ્લસનો છે, ત્રણ હજારથી હજારની રેન્જમાં, તો અત્યારે એમેઝોન એમેઝોન પર જે નાઇકીના ડાઉન શિફ્ટર થર્ટીન એ જે શૂઝ છે એ બહુ વ્યવસ્થિત શૂઝ છે, તો તમે એ લઈ શકો છો. એક શૂઝ મેં લીધા છે હમણાં આ પુમાના, મને એની કરતાં ડાઉન શિફ્ટર વધારે સારા લાગ્યા. એ રેન્જ એની ચાર હજાર પ્લસ છે, પણ છતાંય તમે બેસ્ટ શૂઝ તમે ગણી શકો છો. આ નાઇકીના ડાઉન શિફ્ટર આડત્રીસો સમથિંગ છે અને તમે ઓફલાઈન સ્ટોર પર કદાચ જાઓ ને કંઈક ઓળખાણ બોળખાણથી તમે કરાવો તો ત્યાં તમને ડિસ્કાઉન્ટ મળી જાય, એ અલગ વસ્તુ છે. તો આ શૂઝમાં તમે જઈ શકો. એ એ સેમ રેન્જની અંદર ન્યૂ બેલેન્સના શૂઝ છે ચાર ચાર હજાર, ત્રણ હજાર, ચાર હજારની રેન્જમાં, તો તમે એ લઈ શકો છો. બાકી જે આપણી જે બજેટ ફ્રેન્ડલી બે હજાર પચીસોની લિમિટમાં જેમના હોય એમના તો હું ફોટા પણ લઈને આવ્યો છું, આ તો એ બધા હું આપણી ગ્રુપમાં મૂકી દઈશ. પુમાના મને એટલી બધી ના મજા આવી તો એ ના લેતા, નાઇકીમાં જ જજો. સેગા દોડે ભાઈ. અમારી સાથે જે ભાઈ છે જે બધાને અત્યારે અમે બે મિત્રો છીએ ટીમમાં અત્યારે રનિંગ માટે, તો એમાં જે ભાઈ છે તો એ સેગામાં જ એમને મજા આવે છે, એ અફોર્ડ કરી શકે છે છતાં પણ એ સેગામાં જ રનિંગ કરે છે અને ખૂબ સારું રનિંગ કરે છે. રૂપેશભાઈ, શ્વાસ મને ચડે છે, બધાને ચડતો હોય શ્વાસ, એને કંટ્રોલ કરવાનો છે. તમે થોડુંક ધીમું કરીને કંટ્રોલ કરી શકો છો, બાકી એનો કોઈ બીજો ઉપાય છે નહીં. રનિંગ કરીએ એટલે શ્વાસ ચડવાનો જ છે, પ્રેક્ટિસ થોડીક વધારીશું એટલે એ કંટ્રોલમાં આવતો જશે. હજી આપણો દસમો દિવસ છે એટલે આપણે એવી એક્સપેક્ટેશન ના રાખી શકીએ કે ભાઈ શ્વાસ પણ ના ચડે અને દોડ પણ કમ્પ્લીટ ટાઈમિંગમાં પૂરું થાય.
સરકારી શૂઝ રાહુલભાઈ ચાલી જાય, એમને ચાલી જાય છે. એક ભાઈ અમારી સાથે આવ્યા હતા, પહેલા દિવસે એ જ પહેરીને આવ્યા હતા, ખૂબ સારું દોડ્યા હતા, પણ બીજા દિવસે એમને પેઇન થતો હતો તો શૂઝનો વાંક આવ્યો હતો ભાઈ છેલ્લે. સર, હું કાલિંજીના વાપરું છું, શું સારા આવે છે? બહુ સારા આવે છે જીતેન્દ્રભાઈ, અત્યાર સુધી હું એ જ યુઝ કરતો હતો જોગ ફ્લો. મૂકો તો લઈ આવીએ, મંડેથી જ શરૂ કરી દઈએ. મનોજભાઈ ચોક્કસ, હું શૂઝના ફોટા મૂકી દઉં આજે જ તે, બપોર સુધીમાં હું મૂકી દઈશ, સમયનું એડજસ્ટ કરી. તો ચલો ફરી એક વખત વાતો સોમવારે ફરી વખત થર્ડ વીકનું જે સેશન છે એ બહુ મજા આવશે, કારણ કે એની અંદર તમારે બસ ખાલી દોડવાનું હશે, કોઈ સમયની ચિંતા નહીં કરવાની હોય, વધારે પેસમાં વધારે સ્પીડમાં રનિંગ કરવાની ચિંતા, બસ તમને કીધું હોય કે એટલી મિનિટ રનિંગ કરવાનું છે તો એ રનિંગ, આવું રનિંગ કરવાની બહુ મજા આવતી હોય છે. એટલે મને પર્સનલી જે ત્રીજું વીક છે એ મજા આવશે રનિંગ કરવાની. બાકી સેશન લેતા જઈશું, બધાને કેવું થાય છે એ જોઈશું. છેલ્લો સમય છે તમારી પાસે, તમે સેશનને લાઇક કરી શકો છો, તમારા મિત્રો સુધી મૂકી શકો છો. ટાઈમ ટેબલ તમને આજ સાંજમાં અથવા તો કાલે રવિવારનો દિવસ છે તો તમને મોડામાં મોડું કાલ સાંજ સુધીમાં તમને વીક થ્રીનું ટાઈમ ટેબલ જે છે એ મળી જશે. રૂપેશભાઈ, સ્પ્રિન્ટ ના રાખો, રોડ પર રનર છું હું. રૂપેશભાઈ, સ્પ્રિન્ટ આવશે જ નહીં આપણા ટાઈમ ટેબલની અંદર, બરાબર? હું જે આ પાંચમા વીકની છઠ્ઠા વીકની વાત કરું છું એમાં પણ આપણે કોઈ સ્પ્રિન્ટ નથી. હવે હું એ બધા જે સિક્રેટ છે અત્યારે નહીં ખોલું, બાકી તમે એટલો વિશ્વાસ રાખીને ચાલો, હું તમને ક્યારેય એવું નહીં કહું કે ભાઈ ચલો ચારસો મીટરના તમે સ્પ્રિન્ટના આઠ રેપિટેશન લગાવો અને એક ત્રીસ આસપાસ લાવો, એવું હું તમને કદી નહીં કહું, છતાંય તમારું પાંચ કિલોમીટર પૂરું થઈ જશે, બરાબર? એટલે એ તમે ચિંતા ના કરશો. આ તો તમે રોડ પર રનિંગ કરો છો, કદાચ તમે ગ્રાઉન્ડ પર રનિંગ કરતા હો તો તોય હું તમને સ્પ્રિન્ટ ના મરાવત. ચલો, તો આ સેશન આપણે અહીં કમ્પ્લીટ કરીએ છીએ. તમે જે આભાર વ્યક્ત કરો છો એ એ મારા માટે આજે આપણો ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સ છે, આજે સેશન હું રોજ સવારે લઉં છું, એ એની મને સૌથી વધુ કોઈ એનું મૂલ્ય મને મળતું હોય તો આ તમારાથી જ મળે છે. કદાચ પીએસઆઈનું રિઝલ્ટ આવે છે એનામાં પાસ થઈ જાઉં છું તો બસ આ કર્મો ક્યાંક આવી જતા હશે. બાકી પર્સનલ ગ્રોથ પણ આમાં છે, એ પણ હું તમને બતાવું. આટલા લોકોની વચ્ચે બોલવું એ પહેલાં હું મને નહોતું લાગતું કે હું બોલી શકું, અત્યારે હું એકદમ ઇઝીલી બોલી શકું છું, આ બધા તમારા લીધે. સ્વામીદાસભાઈ, તમારા પર વિશ્વાસ છે સર. સ્વામીદાસભાઈ ગ્રાઉન્ડ પર આવતા હોય તો મળો. ચલો, આ સેશનને અહીં આપણે કમ્પ્લીટ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ મિત્રો.